અરે વર્ણના પરિવારમાં મંગળ કરે ગંગળ બાપ હનુમાનજી મહારાજ. હનુમાનજી મહારાજનો જન્મ મંગળવારનો થયો છે ભાઈ. હવે બાકી તમારી રીતે તમારે જેમ કરવું એમ રેડી. આ હનુમાનજી મહારાજ કેવો યોદ્ધો, અંજનીનો દીકરો. હે, અંજની કોણ? ગૌતમ ઋષિ. ગૌતમ ઋષિ ચારણ છે. આમાં શું મર્યાદા હોય એમ બોલવાની, આપ જાણો, મોટી ગાથા છે. ગૌતમ ઋષિએ શ્રાપ દીધો હતો, કારણ કે અહલ્યાને શિલા બનાવી દીધી હતી અને અંજનીને શ્રાપ દીધો જાત અને કુંવારા કનક. આપ જાણો છો, મોટી ગાથા છે. એમ આ હનુમાનજી જેને એને અંજની પુત્ર કયો, કેસરી નંદન કયો, પવનસુત કયો, જે નામે, પણ મૂળ ભગવાન ભોળાનાથનો 11મો ગણ છે આ હનુમાનજી. હનુમાનજી મહારાજની શું વાત કરી બાપ? જ્યારે લંકા ઉપર વિજય પ્રાપ્ત કરી અને પાછા વળ્યા ને, ત્યારે હનુમાને રામને કીધું, પ્રભુ મારી માં અંજની આપણા દર્શન કરવા ઈચ્છે છે, દર્શન આપશો? રામ ના પાડે છે કે હનુમાન ઈ નહીં બને. હનુમાનને થોડુંક માઠું લાગ્યું કે મારી માને દર્શન દેવાની પ્રભુ ના પાડે છે. રામે હનુમાનને કીધું કે હનુમાન, તારા જેવા દીકરાનો જે માં જન્મ દે ને એને અમારા દર્શન ન કરવાનો હોય, અમારે એના દર્શન કરવાનો હોય. હનુમાન, આ અંજની. પણ હવે આ બધી વસ્તુ લુપ્ત થતી જાય છે અમુક જગ્યાએ. એટલું ધ્યાન રાખજો મિત્રો, ભક્તિ છે ને એ તમને ટકોર કરી રહીશ, પણ છેલ્લે છે ને વિજય એનો જ છે.
જે કાંઈ ભક્તિ કરો નિર્દોષ ભાવેથી કરો, મતલબ રાખો એટલે દુખીના દાળિયા કરી નાખે. હા, લાલચ ને મતલબ એના કામ નથી. એમ અંજનીની પર્ણકુટી થોડીક શેટી અને હનુમાનજી મહારાજ ભગવાન રામના પગમાં આગળ જેમ રોલ રડવા માંડે એમ રડવા માંડ્યા. રડતા રડતા પાછો રામ આલ્યા આવે છે, લક્ષ્મણ, મા જગદંબા, જાનકી. રામે કીધું કે હનુમાન આ શું? પ્રભુ, મારી માં અંજની ને આજ તમે દર્શન દેવા માટે આવો છો અને રસ્તામાં કોઈ તમને કાંટો કાંકરો લાગી જાય ને તો મારી ભક્તિમાં ખામી ગણાય પ્રભુ, એટલા માટે આમ હું રડું છું. આમ રડવા માંડ્યા, આમ જેમ રોલ કેમ ફરે એમ રડવા માંડ્યા. આમ આ હનુમાન અને એ અંજની પાસે જાય અને હનુમાને કીધું કે માં, આ વિષ્ણુ અવતાર ભગવાન રામ દશરથના દીકરા. માએ એને વંદન કર્યા, પ્રણામ કર્યા. કીધું કે માં, આ શેષાય લક્ષ્મણ. માએ એને વંદન કર્યા. કીધું કે માં, આ જનકની દીકરી માં જાનકી સીતાજી છે. માં કોણ છે હનુમાન? એ કે માં જાનકી સીતાજી. ઓહો, આ સીતાજી છે બેટા? કે હા માં. હનુમાન, હું તને એક વાત કરું બેટા, આ જાનકી માટે ભગવાન રામને અટામ કદમ સેન લઈને જવું પડ્યું ઠેઠ લંકામાં. હનુમાન બેટા, તારો વાંક નથી, વાંક મારો છે. એટલે હનુમાન એમ થયું કે માને અવસ્થા છે એટલે બોલે છે. સાંભળી લે હનુમાન, તારો જન્મ થયો, મેં એક જ ઘૂંટડો તને ધાવણનો ધવરાયો હતો બેટા, અને ઉગતો સૂર્યને તું ગળી ગયો તો રોંઢા હતી એને તે મૂક્યો નતો હનુમાન. એનું કારણ કે મને ઋષિઓનો શ્રાપ હતો કે જા, તારા અહીંયા દીકરો નહીં થાય અને કદાચ થશે તો સવાપુરનો દી થાય એ પેલા તારો દીકરો દુનિયા છોડીને વયો જાય છે.
અને મેં તને જ્યારે પણીપાન કરવા માટે મેં તને લીધો અને આહુડા ટીપા પડી ગયા આંખમાંથી, અને તે મને એટલું કીધું તું કે માં તારા આહુડા લોહી નાખ, હું ભલે એક જ ઘૂંટડો તારા ધાવણનો ધાવ્યો છું, પણ સૂર્ય ઉગે તો ને. તે સૂર્યને ઉગવા નહોતો દીધો હનુમાન. મને એ દુઃખ થાય છે કે જો બે ત્રણ ઘૂંટડા જો તે ધાવણના ધાવ્યો હોત ને તો રામને લંકા હતી જવું ન પડત. આ હનુમાન, આ ઈ ઇતિહાસ અમર છે. આ હનુમાન, એ હનુમાન જ્યારે વિજય મળી લંકામાં આવ્યા ત્યારે માએ એને, આપ જાણો છો, અશોક વાટિકામાં આજની શ્રીલંકા, એને આશીર્વાદ આપ્યા હતા મા જગદંબાએ. જા બાપ, હું તને એવા આશીર્વાદ આપું છું, તું અજર અમર. હનુમાન અજર અમર છે, કારણ કે એને માના આશીર્વાદ મળ્યા છે. કેના? મા જાનકીના. બધાને સન્માન કરે છે. એમાં નીલ છે, અંગદ છે, સુગ્રીવ છે, જામવાન છે, વિભીષણ છે, બીજા ઘણા હતા ભેળા. વાનર રાજાઓ, વાંદરા નહીં હો, અમુક નોખું પાડજો. વાનર અને વાંદરા એમાં ઘણો ફરક હોય ભાઈ. વાનર એટલે હનુમાનને છેલ્લે મારે સન્માન કરવું છે. જેવા હનુમાનજીને જેને કહેવાય મા જગદંબા, વિષ્ણુ અવતાર, ખુદ રામ સન્માન કરે છે. ખુદ અખિલ બ્રહ્માંડનો જેનું સન્માન કરતો એમાં બાકી શું હોય? એ હનુમાન કેટલા ભાગ્યશાળી મિત્રો. ખુદ માં, ખુદ આખા વિશ્વનો જેને કહેવાય અધિપતિ, એ બાકી હોય કે છે. હરિએ કંઠમાં હાર પહેરાવ્યો, મોતી મોઢામાં નાખ્યા.
ભગવાન રામે હાર પહેરાવ્યો અને મોતી એક પછી એક સમયની માળા જેને કહેવાય, કોઈ એની કિંમત નહીં. મોતી માંડ્યા ભૂકો કરવા દાંતમાં લઈ લઈને. કીધું મૂળ તો કે વાનરને એની જાત માથે જાય, ત્યારે નતા ઓળખી ગયા હનુમાનને. ભાઈ આ હનુમાન હરિએ કંઠમાં હાર પહેરાવ્યો, મોતી મોઢામાં નાખ્યા, મોતીડા કરડી, મોતીડા કરડી માળા ફેંકી એને એ ત્રાગડા તોડી નાખ્યા જગતમાં. એવો એક જ જન્મ રે રે એને રામને ઋણી રાખ્યા, ન કરી કોઈ દીએ ને ઉઘરાણી એમ હામાં ચોપડા ન રાખ્યા. કોઈ દી ઉઘરાણી ન કરી, મેં આ કર્યું છે. ભગવાન આપ જાણો છો, લંકામાં લક્ષ્મણજીને મોરસા આવી ગઈ. મોરસા જે કહે તો મોરસાનો મતલબ સમજો ધનુર. તેથી વૈદ્ય, અત્યારના ડોક્ટર, કારણ કે હું ડોક્ટરને ભગવાન માનું છું. એટલે કીધું કોઈથી નહીં જાવે. ઘણા કે હું અડધેથી પાછો આવું, કોઈ કે હું પાછો નહીં આવી શકું. હનુમાનજી શાંત બેઠા છે. શું કામ? હનુમાનજી મહારાજ નાનપણમાં જેને કહેવાય બહુ અટકશાળા હતા, મસ્કરી કરતા. આ ડુંગરથી ઓલા ડુંગરે, ઓ ડુંગરે, આ ડુંગરે, બધાને હેરાન કરતા. કેને? ઋષિઓને. ઋષિઓને હરાપ આપેલો કે જા, તને તારા બળની યાદી કોઈ નહીં આપે ને ત્યાં સુધી તારું બળ નિશ્ચિત જાય છે. એટલે હનુમાનજી શાંત બેઠા છે. માં જામવાજે કીધું જામવાને, હનુમાન બાપ ઉભો થા, તું કોણ છો? એને બધી યાદી આપી. આપ જાણો છો, યાદી દેતા એને બધું યાદ આવી ગયું. તાકાત ભગવાન રામના પગમાં પડી ચાર પ્રદક્ષિણા દઈ, પ્રદક્ષિણા આ અમુક સમજજો, ચાર પ્રદક્ષિણા દઈ પગમાં પડીને કીધું કે પ્રભુ હુકમ. અને લંકામાં ગયા. કોણ? હનુમાનજી લંકામાં ગયા. આપ જાણો છો, બહુ મોટી ગાથા છે. બધાએ સંદેશા આપ્યા, હકીકત કીધું, બધી વાત થઈ.
પણ ઈશ્વરની ગતિ ઈશ્વર જાણે. કારણ કે રાવણ ગેરભાવે મળ્યો કે ધુલસ પરિવાર વિશ્વસરા પંડિતનો દીકરો ભૂલ ન ખાય, પણ આપણે એમાં છેડછાડ કરી નાખી. લ્યો, બધી ભૂલ ખાય આ રાવણ, એના હું તમે પૂતળા બાળીશ, તમે ખરેખર ગુનેગાર બનો છો. કયો રાવણ અંદર બેઠો એનો નશ કરે છે માં. આ તો પરસાયો ગયો તો જે માનું ધનુષ નતું ઉપડ્યું રાવણથી, એ જગદંબા ઉપડે, પણ એ ગેરભાવે મળ્યો છે. 14 ચોકડીનું રાજ, 14 ચોકડી એટલે 56 યુગ હતી રાવણને કોઈ મિટાવી ન શકે. એક ચોકડી એટલે 4 યુગ થાય. 14 ચોકડી 56 યુગ હતી અને કોઈ મિટાવી ન શકે. આવો રાવણ એ ભૂલ ખાય, પણ એ મા જગદંબા જાનકીને ખંભા માથે બેહારી લઈ ગયો. અને અત્યારના કથાકાર હરણ કેસ બહુ પાપ છે. આ અમુક આ ડીંગા મારે છે ને કરી સમજો, રાવણ હરણ કરી ગયો, આ ન બોલાય. રાવણ તેડી ગયો ક્યાં? લંકામાં. અને કીધું કે માં તમારા હાથ મેં મકાન અલગ રાખ્યું છે, મારા બાપની તમારે સ્મરણ કરવા માટે, મારા બાપના નામની માળા ફેરવવા માટે મેં તમારા માટે અલગ બંગલો બનાવ્યો છે માં, હાલો. તે દી સમાજ આનો હતો. એ ભૂલ ખાય ધુરસ પરિવાર, વિશ્વસરા પંડિતનો દીકરો રાવણ ભૂલ ખાય કે જેને આતડાનો ઢગલો કરી દીધો છે ભોળાનાથની સામે, અને રાવણ હથો બનાવીને જેને કહેવાય ભોળાનાથને પોતે પ્રામ્યો છે, એ રાવણ ભૂલ ખાય? તો જેમ આવે ડીંગા ઠોકા ઠોક, બહુ પાપ છે. રાવણ ભૂલ જ ન ખાય, પણ વાંક આપણો જુદું જ નથી ગયો, રાવણ ઉપાડી ગયો છે, એ ન બોલાય. તેડી ગયો કે માં હાલો તમારા માટે મેં નવું મકાન બનાવ્યું છે માં, એટલા માટે તમે આવશો તો જ મારો બાપ ધક્કો ખાય છે ને, મારો બાપ ધક્કો નહીં ખાય. અને મારો બાપ ધક્કો ખાય છે તો સમગ્ર રાક્ષસ કુળનો નાશ થાય છે અને એના હાથે મુક્તિ થાય છે. આ રામાયણ, આ પાત્રો જુઓ કેટલી તાકાત હશે રાવણની, એ ભૂલ ખાય? હરણ શબ્દ બહુ પાપમાં બેહો છો તમે. અને કોઈ વાંચતો હોય ને તો કહેજો બાપુએ કીધું આ હરણ શબ્દ કાઢી નાખો. હરણ કેનું થયું? તો સુભદ્રાનું. એ સાચું છે. માને તેડી ગયો તો પણ એ ખંભા માથે બેહારીને, ખંભે ત્રણ વ્યક્તિ બેહે, દીકરી, બેન અને કે માં, ચોથી વ્યક્તિ ખંભે નો બેહે.
પણ તમે નોખું જ નથી કરતા, એમ નામ જાય, પણ સમજો તો ખરા. આ જાનકી, આ જગદંબા, આ નામ લ્યો છો ને તમે, શ્રી રામ. શ્રીમાં પેલી માનું નામ આવે છે. આ ભણેલને હું ખાસ કહું છું, આ જાદુ ભણ્યા હોય ને એને શ્રી એટલે મા સીતાનું નામ આવ્યું. શ્રી રામ પછી બાપનું નામ આવે છે, પેલા મા આવે છે. એમ મહાદેવ પેલા મા આવે છે ને પછી દેવ આવે છે. સમજો? સ્વાહા અગ્નિદેવ ઈ પણ પતિ પત્ની છે. આ અમુક તમે આ જાદુ ભણેલા કહું છું, કારણ કે મોબાઈલના ઉપર આમ બધું લુપ્ત થતું જાય છે. એમ એ હનુમાનજી કીધું, હનુમાન તમે લંકામાં પૂગી ગયા, અહીંયા હાલો તમે મારું નામ લઈને ગયા. કોણે કીધું? રામે મારું નામ લીધું તમે. પણ આવવામાં એ કે આવવામાં મારી માનું નામ લીધું એટલે હું આનકોર આવી ગયો. આ હનુમાનજી. પણ એને એમ ન કીધું કે મેં કર્યું. તમે 1.5 રૂપિયાનું દાન દો ને, મેં આખી દુનિયાને કહ્યું કે મેં દાન દીધું, ગુનેગાર બનો છો. કોઈ પણ મદદરૂપ બનો તો કોઈ દી એમ ન કહો કે મેં આ કર્યું. ગુપ્ત રાખો. નેતિ નેતિ મારા નાથ, તારા ગુણગાન ગાવાનો કોઈ દી પાર ન આવે. મોટા મોટા ઋષિઓએ, માર્કંડ ઋષિ જવાય એમ કીધું છે કે નેતિ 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 તારો પાર નો આવે. આ હાથ પનાની સોપડી છે એટલે સમાપ્ત. શું તારું છે તું સમાપ્ત લખ, તારું સમાપ્ત થાય ને દુનિયાની શરૂઆત થાય છે. મૂળ વાંક આપણો છે. હાલે જવા દ્યો ને, આપણે શું વાંધો, એટલે તો આ ભેળાઈ ગયું છે. આ હનુમાનજી એને એમ ન કીધું કે મેં કીધું કે મેં કર્યું છે. આ હનુમાન રાજ સત્તામાં આજ ભાડકા ભાડ્યા પછી એ ધૂળમાં ધામા નાખ્યા જગતમાં, એવો એક જ જન્મો રે રે એને રામને ઋણી રાખ્યા. ન કરી કોઈ દીને ઉઘરાણી એમ હામાં સોપડા ન રાખ્યા. આ હનુમાનજી એ ભાણે ચારણનો છે. અંજની ગૌતમની દીકરી છે, ગૌતમ ચારણ છે, બહુ મોટી ગાથા છે.
હે, અહલ્યા બનાવી દીધી, સલ્યા બનાવી દીધી અહલ્યામાંથી ગૌતમે. અને કીધું આનો ઉદ્ધાર કે વિષ્ણુ જ્યારે અવતાર લેશે રામનો ત્યારે એનો ઉદ્ધાર થાય છે. હે કે તેદી આપ જાણો છો, જનકપુરમાં રામ લક્ષ્મણ જાય છે એના ગુરુની હારે, અને પથ્થર આમ રાજપૂતનો દીકરો પાટું અડાડે પગ. ભાઈ મને આનો જવાબ દ્યો. આ સિરિયલમાં જોઈજો ન કરજો, સિરિયલ વાળા ધંધા લઈને બેઠા છે, આ નાટકિયા છે. રાજપૂતનો દીકરો, છત્રીનો દીકરો કોઈ પણ સ્ત્રીને પગ નો અડાડે, ગાને નો અડાડે. હમત માણા ગાને ઠેબુ ન મારે. મારે ભાઈ સમજી લ્યો. તો આ તો રાજપૂત હતો, મર્યાદા પુરુષોત્તમ રામ હતો, ઈ પગ અડાડે. આ નાટક વેડા નથી આવતા અમુક, સમજો જરીક. પણ ભગવાન જાણતા હતા કે ગૌતમના ધર્મપત્ની છે. ઉપરવાસ હાલ્યા અને જમણા પગની રજ, રજમાં સમજી ગયા ને, રજ. અને વાયુદેવને કીધું કે થોડીક આમાં તમે મદદ કરજો. એટલે આ રજ ઉડી અને આ સલિયા છે ને એની માથે જાય ને તો પાછી હતી અહલ્યા બની જાય. એ રજ પડવાથી એ જે સલિયા બની ગઈ હતી અહલ્યા પાછી બની ગઈ. આ રામ મર્યાદા પુરુષોત્તમ. રાજપૂતનો દીકરો ઠેબુ મારે, છત્રીનો દીકરો, સમજો આ વસ્તુ છે. રામ જ્યાં હાલ્યા છે ધરતી પવિત્ર થઈ ગઈ. જ્યાં જ્યાં રામ હાલ્યા છે ત્યાં મંદિરો બની ગયા છે. આ રામ અંજની માની એને કુખ બુજાળી, રામના નત રખો પારાખ્યા. માનું ધાવણ ઉજાળ્યું. અંજની માની એને કુખ ઉજાળી, નત રખો પારાખ્યા. રાજ સતામાં, રાજ સતામાં ભડકા ભાડા પછી જાપે ધામા નાખ્યા જગતમાં. એવો એક જ જન્મો રે રે એને રામને ઋણી રાખ્યા. ન કરી કોઈ દીને ઉઘરાણી એમ હામાં સોપડા ન રાખ્યા. આ રામ, આ હનુમાન, આ અંજની, આ મા જગદંબા.
આ વસ્તુ છે. હું તમને એટલું વાત કરું, મોબાઈલ છે, મોબાઈલમાં કેટલા અક્ષર આવે ભાઈ? 1 થી 9 આવે ને, છેલ્લે એના નામનું મીંડું હોય. 1 થી 9 જ હોય. કદાચ છે તમે 500 નો લ્યો, 5 લાખ નો લ્યો, 1 થી 9 જ હોય ને છેલ્લે મીંડું હોય. મીંડું ન હોય ને તો નાખી દેવો પડે. આ વધારી વધારીને કરી નાખ્યું છે. આ બહુ પાપ છે સમજાવીનાનું બોલવું. આ રામાયણ રાવણ ભૂલ ખાય, પુલસ્ત્ય પરિવારનો દીકરો, વિશ્વેશ્વરા પંડિતનો દીકરો, એ આ કરે, પણ એની મુક્તિ માટે આવ્યો હતો કે મારી માં આવે ને તો મારા સમગ્ર રાક્ષસ પરિવારને મુક્તિ મળી જાય. આ વસ્તુ છે. હવે આપણે નોખું જ નથી કરતા. મા જગદંબાને રાવણને તમે સમજ્યો, રાવણ વિચાર આવ્યો કે હું રામ બનું. શું કીધું? હું રામ બનું. પણ આમ કરીને આમ આળોટો માર્યો અને રામનું સ્વરૂપ ધારણ કર્યું. તો આખી એને જેને માર્કો વિચારો બદલી ગયા હો, એક પાત્ર લેવામાંથી. એ આપણે સમજવાનું છે બધાને, સમાજને. આ પાત્રની તાકાત છે. ખોટો રે ખોટો હું રામ બનું ત્યાં, આ રાવણ કે છે, ખોટો રે ખોટો હું રામ બનું ત્યારે મારા આત્માને મૂંઝાવે, આત્માને એ મૂંઝાવે મારા. આ રાવણ કે છે, ખોટો ખોટો હું જ્યારે રામ બનું ત્યારે મારા આત્માને અકળ આવે. આ રામનો સોર બનીને આ રાવણ હાલ્યો. આ વસ્તુ છે, આ બહુ મોટું છે ભાઈ. આ વળી ક્યારેક લઈશું, આ રાવણની રાજનીતિ છે એ ક્યારેક લઈશું. ચાર વસ્તુ રાવણ કીધી હતી લક્ષ્મણની, ચાર વસ્તુ કોઈથી નથી થઈ આજની તારીખમાં. કઈ? સરગની સીડી, દરિયાને મીઠો બનાવો ખારામાંથી, હોનામાં સુગંધ નાખવી અને યંત્ર બનાવવું, આપ મેળે મનુષ્ય સ્વર્ગમાં વયો જાય. જ્યાં સુધી કર્મ નો એમાંથી પાર પડે ત્યાં સુધી સ્વર્ગમાં ન જાય. આવો રાવણ, એના હું તમ પૂતળા બાળીશ, પાપ થઈશ. હે ભાઈ કુબેરને જઈ મનાવું, પાસો એની ગાદીએ આવે. ભાઈ કુબેરને જઈ મનાવું, પાસો ગાદીએ આવે. મંદોદરીની હાચે હાચી વાતું, પાપણે પાણી પડાવે.
આ રામનું રૂપ ધરું ત્યાં તો રે રે મને એવા રે સંકલ્પ આવે. આ રાવણ આ ભૂલ ખાય પૂતળા બાળે છે, પણ તમારા માલકોર પૂતળા છે ને ઈ બાળો. અહંકારના, અભિમાનના, અદેખાઈના, ઈર્ખાના, મતલબના, સ્વાર્થના, કોકનો ભોહડિયો વાળો, કોકને શીશામાં ઉતારવા, બૂસ મારવા, ઈ પૂતળાનો માં એમ કે છે વધ કરો. જોવો તો ખરા આ વસ્તુ છે. જરીક સમજો બાપ, હું તો અભણ છું ભાઈ હો, હા એકડો ભણેલ નથી, પણ અમે ચારણો જે બોલ્યા છે ને બાપ તમને હાચા માટે જ કીધું છે. એ અમારે તમારું લેવું નથી અને કોઈ સુધારવા નથી, સુધરતા નહીં હો ભાઈ, મારે કોઈ સુધારવા નથી બેઠો, પણ આઈના થડે બેઠા પછી અમારે કેવું પડે. શું કામ કે તમારી પાસે છે ધન દોલત કામ આવી છે. ચૈતર મહિનો છે, બ્રાહ્મણ બાવાજી સાધુને રાજી કરો. ચૈતર મહિનામાં એ 18 વરણ તમારા ઘરે તમે 5 દિનો, 3 દિનો, 1 દિનો હવન કરાવજો. કારણ મોટામાં મોટું પુણ્ય છે ને હવન કરાવો, બ્રાહ્મણ બાવા સાધુને રાજી કરો, દીકરીને નિયાણીને પાછા વાગશો નહીં, ને તમે બહુ પાપમાં બેહો છો. કોઈ દી વાગશો નહીં. મેં આમ કર્યું, તમે શું કરવાના હતા તમારાથી ભાઈ? 1.5 રૂપિયાનું દાન કરે ને આખા ગામને વાગે. આનો કરશો, દાન કરો તો ગુપ્તો કરો, સમજી ગયા ને? ગુપ્તો બોલો નહીં, સમજો જરીક. દાન એવા કરો બાપ કે તમારી પેઢીને પેઢી એ દાનની બેલેન્સ પાછી ભેળી આવે. આપણે કહી છે ને અમારા કોક ગરઢાના પુણ્ય ભાઈ, આ અમારા ઘરે આ દીકરો જન્મો, કહી છે ને પુણ્ય કે હાચા રસ્તે આંગળીઓ સીધીશ. પણ એ 18 વરણ એક થઈને રહેજો. એકતાનો દેશ છે, 18 વરણનો દેશ છે. અને કોઈ ખોટી અંધશ્રદ્ધામાં તો જાશો જ નહીં, હું અહીંયા નહીં કરવા દઉં, સમજી લેજો. તો બસ એટલું જ. નાગાજણ આપા આવી ગયા, આવી ગયા બાપ આપા આવે છે આઈ પરિવાર. અને બેટા કોઈ ધૂણવાનું આવતું ને દીકરીઓ બહાર વ્યા જાજો, હું ખૂબ વિરોધી છું. હા કામ.